Har Har Mahadev, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, સુસા પડી ગઈ છે. ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરેલી છે મિત્રો. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ. અને આજે છે મિત્રો વીસ તારીખ અને આજે છે મારી લગ્નની તારીખ, જો કે એનિવર્સરી છે. જો જોતામાં કેટલા વર્ષ થઈ ગયા આપણે રીતિકા પાસે જ પૂછી લઈએ છીએ. બાકી આશીર્વાદ આપજો કે આવનારા આવા વર્ષો સારા સારા આવે. ગુડ મોર્નિંગ, જય માતાજી,
Good morning. જય માતાજી. Happy
happy anniversary.
Happy anniversary.
મને કહેવાનું, મને કે
Happy anniversary.
Thank you બેટા. Happy anniversary Jilu
Happy anniversary તમને પણ, same to you.
અને ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning. જય માતાજી.
કેટલા વર્ષ થયા જીલુ આપણા લગ્નના?
છ વર્ષ પૂરા થઈને સાતમું વર્ષ બેઠું.
કાલે તો
કેટલા?
છ વર્ષ પૂરા થઈને સાતમું વર્ષ બેઠું.
વાવ, જો જોતામાં મિત્રો છ વર્ષ પૂરા થઈ ગયા અને સાહીઠ વર્ષ પણ પૂરા થશે. I hope થશે ને સાહીઠ વર્ષ પૂરા?
થાય જ ને, કેમ?
હા, તો વાત નહીં. જો જો સિમ્બા આવ્યો, સિમ્બા આવ્યો.
અહીંયા એક વાત એક વાત કહું, અહીંયા આવો.
જો જોતામાં છ વર્ષ પૂરા થઈ ગયા અને સાતમું વર્ષમાં પ્રવેશ આજે કર્યો છે, તો ભગવાન માતાજીની અસીમ કૃપાથી સાતમું વર્ષ પણ સારું જાય એવી ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ છીએ ને.
હમ કરી લઈએ બસ એ છે.
સિમ્બા, આજે મારી લગ્નની તારીખ છે લા. ચલો હેપી એનિવર્સરી કે, હેપી એનિવર્સરી કે સિમ્બા. ચલો કે ને નહીં કહેતો.
મારી એકલા ધીરે ગયો.
તો ચાલો મિત્રો, ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. મારો વાટકો જીલું લાવી નથી. બોલ,
નહીં, એવું નહીં, આ છોકરો લઈ લીધો છે તે.
પપ્પા, કાલે તો અમે
શું કહો છું?
કાલે તો અમે નડિયાદ.
જો કાલે, આજે વીસ તારીખ, કાલે એકવીસ તારીખ, બાવીસ ત્રેવીસ, ઓય એકવીસ બાવીસ છે કે બાવીસ ત્રેવીસ છે?
બેટા, રજાઓ પાડવાની ના પાડી ટીચર. બાવીસ ત્રેવીસ.
બાવીસ ત્રેવીસ.
તમે કોઈ એકવીસ તારીખે ને આ મોકલ, એકવીસ તારીખે સ્કૂલો મોકલીશું, બાવીસ તારીખે સ્કૂલો મોકલી, પછી આપણે જઈશું.
તો અમે તો બાવીસ તારીખે જઈશું.
તને રજાઓ ના પાડી ટીચર.
એટલે આપ તું અમારી જોડે નહીં આવું જીલું? જીલું કઈ રૂહી?
આ તમારી
હે,
આ અમારી.
એમાં જીલું છે. તો મિત્રો આજે વીસમી તારીખ છે અને આવતીકાલે એકવીસમી તારીખ ને બાવીસ તારીખે સવારે અમે નીકળવાના છે. જો કે આવતીકાલે મારા મમ્મી જવાના છે એકવીસમી તારીખે અને બાવીસમી તારીખે અમે જવાના છે અને ત્રેવીસમી તારીખે સાંજે અમે પાછા આવીશું અને ત્રેવીસમી તારીખે સાંજે મમ્મી એમ રહેશે. બરાબર ને જીલું?
હમ મારે તો કશું આગલા દાડા નક્કી જ નહીં, ચોલી ગમે તે કશું.
તે કશું પહેરવા નહીં લાવી?
ચોલી જોવા ગઈ ભાડે પણ ના પસંદ પડે.
ના પસંદ પડી તો સાડી પહેરી લેજે. સાડી પહેરી લેજે નહીં, સાડી પહેરી લેજે રીતિકા. તો કંઈ નહીં. વીર મને કે હેપી એનિવર્સરી. મોર્નિંગ પિયુ, જય માતાજી.
Good morning. જય માતાજી.
તું ક્યારે જવાની છું?
કાલે.
કાલે? હે, ઓકે. સીમા શું છે? સીમા બેસે બેટા. નો, ચાલ બેસી જાઓ. હે, શું કહેવાનું?
Happy anniversary. Happy anniversary.
Anniversary નહીં, હેપી એનિવર્સરી બોલ.
Happy anniversary.
Okay, thank you so much.
Happy anniversary.
Thank you, happy anniversary.
any
છોકરાઓને જેવું બોલતા આવડે એવું, પણ એ વિશ કરે છે ને આપણે એટલું બહુ.
Happy anniversary.
હા, એટલું બહુ મહત્વનું કહેવાય.
હા.
હા, ખરેખર. કોઈ નહીં, હવે શુભ સવાર છે તો ફટાફટ આપણે ચા પી લઈએ છીએ અને બાવીસમી તારીખે સવારે તો આપણે ત્યાં ચા પીવાની છે જ્યોત્સનાબેનના ઘરે.
હમ.
હા, મજા આવશે.
ના ભાઈ, બાવીસ તારીખથી થોડું જવાનું, બાવીસ ત્રેવીસ લગન.
એકવીસમી તારીખે આપણે જઈશું.
એકવીસ તારીખે શું આગલા દિવસથી જતું રહેવાનું? કમ્પ્લીટ આગલા દિવસ.
હમ હા હા, બસ સાચી.
બધો કોઈ જોડે ના બે ધારા થઈ.
હા, ફોજ જોઈ રહી છે બસ. સારું. Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
ટેન્શન ના કર, જોઈ છે તું ભૂરી ભૂરી જ લાગે છે મમ્મી.
હું કશું નહીં લગાવતી બા, માં તો મને શી ખબર.
તે પછી ભાઈ તારું તારું વ્હાઈટ ફેસ કેમ થઈ ગયું?
આવ હું તો હાબુ હી આ આ છોકરાને હાબુ હી માથું એટલું ના મોડે લગાવું.
ના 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 ના, પણ તારું આમ વ્હાઈટ વ્હાઈટ લાગે, સાચું કહું બસ. તારો ચહેરો એકદમ ક્લીન લાગે છે.
હા, પણ જોનસિંગ હાબુ આવે ને એના માથું હો આપણે કશું ના આવડે શું કરું?
છોકરો ના આવું પણ આમ ભૂરી ભૂરી લાગે મમ્મી.
મને સરોદા કાલ બધી બહુ દવા બતાવી પણ મારે નહીં કરવી.
કેવી શું શું બતાવે અમને કહેતો કે?
તો શું કે ટ્યુબ નાખ, ભાઈ મહી હાથે થોડુંક કે હળદર નાખો, થોડોક ચણાનો લોટ નાખો, પછી કે કે પેલું લાલ કશું પેલું નાખવાનું કીધું.
હે હે
એમ કહીને તમે પેક બનાવો કે હું મેં બનાવ્યો જો કે
મમ્મી તો પણ બ્લેક એટલે
એ બધું બનાવે એને બે દાવ અહીં બનાવવા હોવા પેક બનાવવા
એટલે આ લગ્નમાં આવવા માટે જોઈ લો મિત્રો, ખરેખર લગ્નમાં ની ઉત્સાહ તો જો જેટલું એ લોકોનો ઉત્સાહ નથી ને એટલું એ સગા સંબંધીમાં ઉત્સાહ હોય છે અને હોવો જ જોઈએ, જો કે બહુ મજા આવે. અને ખરેખર મિત્રો લગ્ન પતી જાય ને પછી આ બધી જ યાદો બધી યાદ આવશે.
યાદ આવશે.
કેમ કે જો ઘણા લોકો પેક લગાવશે, સ્ક્રબ કરાવશે, ડિટેન કરાવશે, હાઇડ્રાફેશિયલ કરાવશે, પછી લગ્ન પતી જશે ને પછી કશું કોઈ કરાવવાનું નહીં મમ્મી.
જેવું હોય એવું ચાલે બધી તો ખાલી લગનમાં જ એ કરાવવાનું.
હા, કમ્પ્લીટ દેખાવું જોઈએ.
હા હા, કમ્પ્લીટ. હવે આ છેલ્લું લગન, હા, માં બોન ના તો હવે છેલ્લા લગનમાં આપણે બે દાડા, હું તો કાલે હોજના જ જવાની.
હા હા, કાલે જવાના તમે એકવીસ તારીખે?
હો કાલે, હા કાલે એકવીસ તારીખે જવાની.
શું વાત છે! પછી બાવીસ તારીખે અમે આવીશું સવારે.
બાવીસ તારીખે તમે આવજો, પછી હું તો ચોવીસ તારીખે સવારમાં આવવાની.
ઓહો, એટલું બધું રહેવાનું મમ્મી?
હા, કાલે એકવીસ તારીખે જાઉં તો ચોવીસ તારીખે આવીશ હું તો.
એકવીસ તારીખે જવું તો ચોવીસ તારીખ લગી મિત્રો મારા મમ્મી ત્યાં રહેવાના છે.
હો
ખબર નહીં, મમ્મી તો બહુ મોજ મસ્તી કરવાની નહીં મમ્મી?
આવજો. હવે બોન ના તો એટલે મારે રહેવું પડે. મારી બોન અહીં મારા બે છોકરા પરણ્યા ને તાર રહેલી તો મારે તો રહેવું જ પડે ને, વ્યવહાર સાચવો પડે ને.
હા, એવું એમ વ્યવહાર સાચો પડે નહીં મમ્મી?
આલ્યું કાલે આ દોસ્તના લઈ આલ્યું મને તો લઈ જો ને બા, જે હોય.
શું લાયા મમ્મી? આ તો ચારકોલ છે. જો આ feel the coolness of mint, આ ચારકોલ જો આ તારા મોઢા મમ્મી જે બ્લેક હેડ્સ હોય, પછી તારા પિમ્પલ્સ હોય, ડાઘ હોય ને, એ બધા જતા રહ્યા ચારકોલથી.
અને આ શું હ? અને આ શું હ?
આ શું છે? આ હિમાલયાનું black head clearing walnut face scrub, આ અખરોટનું ફેસ સ્ક્રબ છે.
એટલે શું કરવાનું?
અખરોટનું ફેસ, એનાથી તારા બ્લેક હેડ્સના તારી સ્કિન આખી ક્લિયર થઈ જશે.
અને અને અને
આ ફેસ પેક છે, આ તારા ચહેરા પર ગ્લો આવશે, ચમક આવશે.
ચમક આવશે.
તા કોને લગાવ્યું? આ અડધું તૂટેલું છે એટલે જ ભૂરી ભૂરી મમ્મા લાગે છે એમ કે અંદર.
એ મેં કાલ લગાવેલું, આજે હું અમનું મંગાવી લઉં તારે.
હા, લગાય લગાય, મસ્ત લાગે છે મમ્મી, આખું લગાય, મસ્ત લાગે છે.
હા, સારું. આ તો આ
પણ આ આ આ લગાવીશ ને મમ્મી, ઓનથી ઓનથી સારું થશે.
હમ
આ બે વખત લગાવશે, આ હું લગાવીશ ને તું લગાવજે.
હા,
મસ્ત છે. ઓ મમ્મી, લગ્ન તારા પણ છે એવું લાગે મને તો.
આ શું કહેવાય પણ?
પણ મમ્મી, આ બધું તને લઈ આપી, જોસાઈ લઈ આપી ને? આ સ્ક્રબ છે, સ્ક્રબ છે લે.
હો હા, એવું
બાપરે બાપ, ખરેખર મિત્રો, જેટલું લગ્નના ઘેર આવું નહીં થતું હોય ને, મારી માસી પણ નહીં લગાવતી, કન્યાની મમ્મી પણ નહીં લગાવતી હોય, કન્યા પણ આવું નહીં લગાવતી હોય.
એવું એવું માસ
બોલો, એટલું સવારથી મારી મમ્મી ચારકોલ પણ લગાવી દીધું છે. આ તો સ્ક્રબ લગાવે છે જો. હે મમ્મી, આટલો બધો શોખ છે?
આ તો મને પણ બધું મને જોશના લાવી આલીને ગઈ, લગાવવું પડે.
પણ મારી મમ્મીએ ત્યાં આટલો શોખ તો મારા લગ્નમાં નહીં કર્યો.
તાર લગ્નમાં નતો કરે, બધું લગાવ્યું તું, લગાવેલું બધું જોશનાને એમ લગાવેલું,
કઈ લગાવેલું છે? બાપરે બાપ, જો તો ખરા મિત્રો,
બધું લગાવેલું.
ચારકોલ લગાવી મમ્મી?
પેલા લગાવીને ખોલ નાખ્યું.
હા હા, પેલા તો મમ્મી કેટલી ભૂત જેવી લાગતી હતી બાપરે, ચારકોલ લગાવ્યો ત્યારે.
હમ હા, તો ઉતારી હોય તે ઘડી બીક લાગે ને.
એટલે સોનાની બેટી છે મમ્મી,
સોનાની જ છે ને.
શું વાત છે. અને હું શું કહું છું મમ્મી, હવે આના પછી શું રહ્યું?
હો, આના પછી કશું ના રહ્યું, પૂરું થઈ ગયું.
બસ પૂરું? પણ મમ્મી, આ લગાવ ના આવે, આ આ જે સ્ક્રબ આવે ને, સ્ક્રબ, સ્ક્રબ ઘસવાનું આવે બરાબર.
તા હોવે. તો ઘસીએ તો મય લાય બારા.
હા, જે એ જ ને, જે નો નો ડોટ આવે ને, આ જો આ જે આ જે ડોટ ડોટ આવે ને ડોટ, એ ઘસવાના.
હા, હોવે,
હા, એમ ઘસ ભર દે.
એટલે મય પૂરાઈ જાય.
હા, મેં અંદર પૂરા એના અંદર જે તાર સ્કિન હોય ને, બ્લેક હેડ્સ, એ બધા નીકળી જાય.
હા, એવું
હમ
હું તો લગાવું તારે, લગાવું હું તો ખાલી લગાવીને હુકવી દે, હુકાઈને મકું કાઢ નાખું.
હા, લગાય લગાય લગાય. હુકાય નહીં, બરાબર ઘસવાનું આવે. આ તો એ તો પેક હોય ને તો સુકાવા દેવું પડે.
હમ
આ તો સ્ક્રબ છે એટલે સ્ક્રબ તું બરાબર ઘસ તો નીકળી જશે ને આપીને આપીને.
હા, નહીં નીકળી જાય.
વાહ જોશના વાહ, ત્યાં શું શીખવાડ્યું છે મારી મમ્મીને.
<laughs>
સવારથી નહીં જોઈને મમ્મી બેસી ગઈ છે એક બાજુ. ચારકોલ લગાવ્યું, ક્લિન્સર લગાવ્યું, હવે સ્ક્રબ આવ્યું, હવે પેક લગાવવાનું.
અને આવું હવે પેક કર્યું પાછું.
હવે પેક છે પેલું લઈ આપ્યું ને, એ પેક લઈ બતાવું, એ પેક લગાવી દે.
હો, એવું પછી કમ્પ્લીટ.
હા, પછી કમ્પ્લીટ.
બહુ જબરી.
પપ્પા, ઓ પપ્પા, આ મમ્મી શું કરી મેલી છે જોવો તો.
આ જો તો ખરી ભૂતરી બની.
એમ નહીં પપ્પા, આ તમારે જેટલી ઉજરી હોય તો મમ્મી શું કરે છે? પપ્પા, તમારે કારું થયું કે ઉજરું થયું છે?
કારું.
તમારે કારું થયું છે, મમ્મી કારું થયું. અહીંયા પપ્પા કે વર્ષો જૂની મોટર રિપેરિંગ કરે છે જો.
ભગવાન ભગવાન જેવો રંગ આલ્યો હોય એ બરાબર આપડે તો.
સાચી વાત નહીં?
તારા
થોડું ઘણું તો એના એ રાખવું પડે.
કૃષ્ણ ભગવાને કારા છે, બરાબર?
હા, એ હશે.
કૃષ્ણ ભગવાન રાધા બે કારા કેવા છે, બરાબર?
ના, રાધાપુરી છે, ભગવાન કારા છે.
એ એ તો એના ધારણ કર્યું, રૂપ ધારણ કર્યું ને, પણ કાળી હે ને, એટલે ભગવાને કે તમે કાળા છો, હું કાળી બનું.
હા
હા, સિમ્બા જેવા.
બરાબર, આપણા સિમ્બા જેવા. અમારા સિમ્બાને ગમે તેટલું લગાવ તો અમારા સિમ્બો ભૂરો ના થાય.
તો પછી કુદરતી કલરમાં બદલાય નહીં કદી.
સાચી વાત છે.
ગમે ત્યારે તમે લગાવો પાવડર, લાલી પાવડર પર એક કલર, એક કલર.
ઓરિજિનલ ઓરિજિનલ નહીં?
હા,
સાચી વાત છે પપ્પા.
કંપની કલર કઈ જાય નહીં.
કંપની કલર ના જાય કદી.
અચ્છા, મારા પપ્પા તમે ચોવીસ કલાક તાપમાં ઊભા રાખો ને તો ત્રીજા દિવસે મારા પપ્પા ભૂરા ભૂરા થઈ જાય, કેમ કે મારા પપ્પા પહેલે ભૂરા જ છે.
હા બસ, કંપની કલર સારો ભાઈ આપડે તો.
હા સિમ્બા, તાર ફેસ પેક લગાવવું છે? હે, જો અહીંયા આ તૈયાર થાય છે બજાર જવા માટે.
બજાર જવાનું. ચલો,
ચલો ચલો ચલો, તારે કશું લગાવવા નહીં? તું તો ઓલરેડી ભૂરી જ છું, મસ્ત જ લાગે છે. તો આવું લાઇટિંગ મેકઅપ કરવાનું જરૂર કેટલી એકદમ ક્લીન.
ક્લીન એન્ડ ક્લિયર જ છે મારે બધું.
આફર જો આવો
ખાલી આ બધું આ છે ને, બધું નીકળી પડ્યું છે ને, નહીં લગાવતી.
હવે તું સિરમ ના લગાવીશ. હા તો બેસી ગઈ બેસી ગઈ.
બે દિવસથી નહીં લગાવતી. આ બધું ભાઈ બે એની સીરમ પાછું લઈને જાઉં છું એની જોડે જ
હવે આજે ના લગાવીશ, હવે આજે ના લગાવીશ, આવતીકાલે ના લગાવીશ.
લગાવી જ લઈને, પણ પણ પાછળની ગરદન છે ને એ બહુ એ થઈ ગયું ડર.
હમ બસ. હમ don't worry, okay થઈ જશે, ટેન્શન ના કરજે. જો આટલું તું લાઇટ મેકઅપ કરું ને એટલે સુપર લાગુ.
હું તો લાઈટ જ મેકઅપ કરું.
હમ
તો લગ્નમાં તો લગ્ન જેવો કરવો પડે.
હા, લગ્નમાં તો કરવું જ પડે, પાર્ટી વેર કરવું પડે. તો ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ બજારમાં, કેમ કે કાજલને ભેટ આપવા માટે કંઈક લેવું પડશે. તો ફાઇનલી હવે અમારી પાસે એક જ દિવસ લેફ્ટ છે, આવતીકાલે એકવીસમી તારીખ અમારી પાસે બચી છે. તો અમે ફટાફટ ગિફ્ટ એમના માટે જોતા હોઈએ. જો ગિફ્ટ બહુ જ મોટું જ રહેવાનું છે. સો અત્યારે તો હું એ ગિફ્ટને રિવીલ નહીં કરવાનો, ત્યાં સમયે જ્યારે લઈ જઈશું એ ગિફ્ટને ત્યારે હું રિવીલ કરીશ. તમે પણ જોઈને ચોંકી જશો કે પિયુષે શું ગિફ્ટ આપ્યું છે.
એટલે અત્યારના અત્યારે જ મોકલવું પડશે ને એવું, અત્યારે જ મોકલવાનું.
અત્યારે નહીં મોકલવાનું. હમ હમ અત્યારે ખાલી પૈસા આપણે આપી દેવાના છે અને ત્યાં રહેવા દેવાનું છે.
હા,
અને આપણે જ્યારે બાવીસમી તારીખે સવારે જઈએ ત્યારે આપણે ગિફ્ટ લઈ જઈશું.
એવું ના હોય.
અરે એવું હોય, અત્યારે ના મોકલાય, કેવી વાત કરું છું. તો ચાલો મિત્રો ફટાફટ હવે ચલો, રૂહીને પાછું ટાઈમ થઈ ગયો લેવાનો. બોલો, ચાર વાગી ગયા, ચાર વાગી ગયા.
ચાર વાગ્યા ચા મેલું તારા.
હમ તો હું ખરીદી કરવા માટે આવી ગયું છે અને મસ્ત મજાના આપણે ચેલ્સી શૂઝ લીધા છે, આપ જોઈ શકો છો. કેવા લાગશે
જોરદાર
શૂઝ? હવે ફાઇનલ મિત્રો લઈ લીધી છે આપણે કમ્પ્લીટ. આ બધા મોટા નંબર છે, પણ અત્યારે ક્રેઝ છે ચેલ્સી શૂઝનો, તો ચેલ્સી મારા બૂટ તું ધોતી નહીં એટલે હું શું કરું?
બૂટ જલ કરી મેં ત્યાં શું કરવા લીધેલા.
એટલે તે આજે બ્લેક લેવડા એમ ને, પેલો જોતો રહેજે હા પેલું.
ઘરે પડે દસ દિવસ અઠવાડિયું નહીં ચાલતું ને ધોવાના થઈ જાય છે, એટલે જ બ્લેક લેવડાયા.
તો ચાલો મિત્રો, હવે ઘરે જવાનો ટાઈમ. એક જ બ્લેક લેવડા હે ને.
હમ
તો મિત્રો આજે અમારી એનિવર્સરી છે, તમને ખબર જ હશે, અને પાંચ વર્ષ પૂરા થયા છે, છઠ્ઠા વર્ષમાં પ્રવેશ કર્યો છે. તો ફાઇનલી મેં ગિફ્ટ પર રીતિકાને સાડી આપી છે, જોઈ લો.
સાડી આપી દીધી છે. મેં તો ના પાડેલી સાડીની, પણ તોય પિયુષે આપી દીધી. અને આ કાજલ લગ્ન બી ચાલશે અને બર્થડે આ એનિવર્સરી ગિફ્ટ પડી ગયા.
હવે મિત્રો ગમે તેવો નાનો એવો મોટો મોટો એવો પ્રસંગ હોય તો એક પણ એવું પ્રસંગ ના જવા દઉં કે રીતિકાનું ગિફ્ટ મેં ના આપ્યું હોય.
અને જેટલી એનિવર્સરી ગઈ બધી સાડીઓ જ આપી છે.
સારું જ આપી છે બધા.
હા હા, પણ મેં ગિફ્ટ મંગાવ્યું તો આવ્યું નહીં.
તો સાડી કેવી છે એ લોકો બધાને. એ તો પછી તું આપી દેજે, કાલે આપી દેજે.
પછી શું દશેરાએ ઘોડું ના દોડે શા કામનું?
જોઈ લો મિત્રો, વસ્તુ સાચી.
પણ આવું નાનું એવું છે મારું.
તો મિત્રો, રીતિકાએ પણ મારા માટે મસ્ત મજાની ગિફ્ટ મંગાવી છે. અત્યારે રિવીલ નથી કરવી, પણ જ્યારે પણ એ ગિફ્ટ આવશે ત્યારે રીતિકા મને આપી દેશે.
પણ અત્યાર એમને એમ કોરી એનિવર્સરી જાય ને એટલા માટે મેં નાનું એવું લાવી મૂક્યું છે.
એ રીતે મારા માટે લાવી મૂક્યું છે, બતાવી દો.
હા,
વાહ, Thank you, thank you, thank you, happy anniversary. જોરદાર.
અને આ શું છે? સ્પ્રે.
વાવ, સ્પ્રે લાવી મારા માટે, જોરદાર સ્પ્રે છે. એટલે જો પટેલનું છે નહીં?
પટેલ.
વાવ, પટેલ એક ઈ સી કે. વાવ,
મસ્ત છે. આ તો કોરે કોરી જાય નહીં ને એટલા માટે. જો આ છે બીજી.
જોરદાર છે, એક નંબર. હેપી એનિવર્સરી ને ખૂબ તું આગળ આવીને ખૂબ પ્રગતિ કર. સ્પ્રે મને જોરદાર મળ્યો હો ભાઈ, વાવ.
હજુ તો ગિફ્ટ આવશે કાલે, બીજી બીજી ગિફ્ટ કાલે આવશે.
હા,
તમારી મેં લઈ આપી છે.
રીતિકા સાડી તને
બહુ જોરદાર લાગી. મારું ગિફ્ટ તો મોડું આવશે, હવે શું કરવાનું?
જો લો મિત્રો, આ રીતિકાને મેં લગ્નમાં પહેરવા માટે સાડી આપી છે, આપ જોઈ શકો છો. તીર એક તીરે બે.
આ તો એક તીરે બે નિશાન વાગી ગયા. કાજલબેનના લગ્નમાં પહેરાશે.
જો લો, એમ્બ્રોઇડરી આ વર્ક સારું છે નહીં? ચલો, કયું
પશ્મિનામાં છે, પશ્મિના.
પશ્મિના વર્ક છે.
આ તો પહેલેથી મેં પસંદ કરી રાખેલી, તો હું પિયુષ કે મને પસંદ છે એમ પસંદ કરી રાખે ને, પણ એમને મગજમાં લઈને અને પછી લાવી દીધી કે હું એનિવર્સરી પર આપું. એટલે એક તીરે બે નિશાન માર્યા છે, કારણ કે એને કાજલબેનની લગ્ન છે અને એનિવર્સરી છે, એટલે એક તીરે બે નિશાન વાગી ગયા, લગ્નમાં ચાલી જશે.
હા, જોયું જોયું મિત્રો, આ આવું છે. લઈ આપું કે ના લઈ આપું, આવું ને આવું કે છે જીલું તો.
પણ ચાલી જશે, સાચું કહું છું. તમારા બીજા બે હજાર વગડા નહીં એમ કહું છું.
હા હા, બગડે નહીં, વસ્તુ સાચી.
સારું કહું કે ખોટું કહું?
સાચું કહું, સાચું કહું. તો કેવી લાગી રીતિકા ગિફ્ટ? હવે મને તારો આ સ્પ્રે જોરદાર લાગ્યો.
બહુ મસ્ત. પણ આ બધું કર્યું પણ કશું ખવડાવ્યું તો નહીં. આજનું યાદગાર તો બનાવી નહીં.
ખવડાવ્યું નહીં? મંચુરિયન ખાવું છે?
મંચુરિયન, પકોડી, બહુ ટાઈમ થઈ ગયો.
હા, મંચુરિયન ખેસ બોલે જાઓ ભાઈ. પકોડી ખાવી છે તો અહીંયા ઘરે લાવું કે પછી ત્યાં ખાવું?
ના, આપણે લારીએ જ
તો પછી પણ પણ તું બ્યુટી પાર્લરમાં જવાની તાન?
તો અહીંથી ખાઈને જઈશું.
તું પહેલાં બ્યુટી પાર્લરમાં જા, પછી જઈએ, મજા આવશે.
ના, એ તો બહુ નહીં જવું, જવું જ નહીં, ચાલશે, નહીં જવું.
હા ચલો, અત્યારે જઈએ.
ખાલી ખોટું રાત આઠ વાગે જવાનું.
પણ અત્યારે ના જઈએ?
હા, અત્યારે જવાનું.
હા, અત્યારે જઈએ, ચલો. તો તો મિત્રો, ગઈકાલે સાંજે રીતિકા ગિફ્ટ આપી, પછી રીતિકાને હું બજારમાં પકોડી પણ ખાવા લઈ ગયો હતો અને ફાઇનલી અમે પચાસ રૂપિયાની પકોડી પણ ખાધી હતી. એ પછી મિત્રો હું બ્લોગ શૂટ ના કરી શક્યો, because મિત્રો હું કાજલનું ગિફ્ટ લેવા માટે ગયો હતો અને જો એ બ્લોગ મેં શૂટ કર્યો હોય તો આખું ગિફ્ટ મારું રિવીલ થઈ જાય. અને કાજલનું તમને ખબર છે કે બાવીસ ત્રેવીસ તારીખે લગ્ન છે અને ત્રેવીસ તારીખે એને વરાવાની છે એના સાસરે. અને મિત્રો, એને મસ્ત મજાનું અમે ગિફ્ટ આપ્યું છે, તમે જોઈને પણ ખુશ થઈ જશો. મેં ગઈકાલે એટલા માટે મેં સાંજે બ્લોગ શૂટ ના કર્યો બજારમાં, કેમ કે જો હું ગઈકાલે રાતે જ બ્લોગ શૂટ કરી દેત એ ગિફ્ટનો, તો મિત્રો આખું ગિફ્ટ રિવીલ થઈ જાત ને તમે લોકોને જે જે મનમાંથી એક્સાઇટેડ હોય એ પછી હું જ્યારે ગિફ્ટ આપીશ ત્યારે તમે લોકોને એક્સાઇટેડ ના રહે, એટલા માટે મિત્રો એ ગિફ્ટમાં મેં હાઈડ રાખી છે. એટલા માટે મેં ગઈકાલ સાંજે મેં બ્લોગ શૂટ ના કર્યો, એટલા માટે બ્લોગને હું એન્ડ પણ ના આપી શક્યો. ગઈકાલ રાત્રે મેં મોડા આવ્યા હતા અને ગિફ્ટ પણ મોડું ત્યાં બુક કરીને જ રાખ્યું છે, પૈસા ઓલરેડી અમે પે કરી દીધા છે. તો શું થયું?
આપણે સો કે પૂરા થયા ને.
સો કે પૂરા થઈ ગયા. ઓકે ઓકે, પછી આ પછી કહીશું. એટલે આ બ્લોગની એડ આવું છું. જે બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ મિત્રો બીજા બ્લોગમાં. Okay, bye.